આ છે અમારા બીએડના સ્ટુડન્ટ્સ અને પુસ્તકીય જ્ઞાન કરતાં પ્રેક્ટિકલ કામમાં એમને પણ વધારે રસ છે અને એમને ગાઈડન્સ પણ રીતે મળે છે. આપણે ક્લાસરૂમની એવી સંકલ્પના છે કે બસ બધા જ શિસ્તબદ્ધ બેઠા હોય અને અદબ પલાઠી સ્થિર થઈને જે કોઈ બોલે એને સાંભળે, પણ આપણે થોડું અહીંયા એવું ઓછું છે. જો બધા એમનું સરસ પ્રોજેક્ટ વર્કનું કામ પોતપોતાની રીતે કરી રહ્યા છે. બધી બાજુ આ સરસ કામ ચાલે છે. જુઓ, મુક્ત વાતાવરણ વચ્ચે બાળકોનો વિકાસ સારો થતો હોય છે અને એમાં તાલીમાર્થી હોય, બીએડ હોય કે પીટીસી હોય, તો એમને જ્યાં જગ્યા હોય ત્યાં સરસ રીતે બેસીને એમનું કામ કરવાનું એક વાતાવરણ પૂરું પાડવામાં આવે છે અને એ લોકો ખૂબ સરસ રીતે કામ કરે છે. જો અમારે આ બહેનો અદિતિબેન, આંચલબેન, રચનાબેન અત્યાર સુધી જે પ્રવૃત્તિઓ થઈ એના પ્રોજેક્ટ તૈયાર કરે છે સબમિશનના. દરેક પોતપોતાનું કામ કરી રહ્યા છે. શિક્ષક મુક્ત વાતાવરણને પણ અનુભવે અને ભવિષ્યમાં એ શિક્ષક બને તો એના બાળકો સાથે પણ આવી રીતે મુક્ત રીતે કામ કરાવી શકે. જો બધા પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. જો આ હેમાંગીબેન કામ અમારે કરી રહ્યા છે. બેટા ફેરવજે પાના તારે. સરસ. જો આગળ આ પ્રકારનું આખું કામ દરેક તાલીમાર્થી સરસ રીતે કરે છે. કોઈ કામમાં વેઠ નહીં, કામ કરવાનું એ પરફેક્ટ કરવાનું એવું વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. જો બધાના તમે જોઈ શકો છો પ્રોજેક્ટ વર્કના કામ. તો આ છે અમારો મુક્ત વાતાવરણવાળો બીએડનો ક્લાસ. જો દરેકનું કામ સરસ રીતે ચાલી રહ્યું છે. અમારે બેન છે, જો સરસ પ્રોજેક્ટ પેપર ઉપર કામ કરી રહ્યા છે. અમારે હનીબેન હવે ધીમે ધીમે આખું પ્રોજેક્ટનું કામ પૂરું કરશે, આજે સબમિટ કરાવી દેશે. તમને સારું લાગે તો તમે શેર પણ કરજો, જેથી કરીને ખાસ કરીને તાલીમી સંસ્થાઓમાં એક ભાવાવરણનું નિર્માણ થાય અને ભાવિ શિક્ષકો સરસ રીતે તૈયાર થાય એ માટેના એક પ્રયત્નના ભાગરૂપે ક્યારેક ક્યારેક આ રીતે પણ કામ બાળકોને સોંપવામાં આવે છે અને એ લોકો ખૂબ સરસ રીતે કામ કરતા હોય છે. મુક્ત વાતાવરણ વચ્ચે એમની કામ કરવાની ક્ષમતા પણ વધતી હોય છે. તો ધન્યવાદ આ વીડિયો જોવા બદલ અને તમને સારો લાગ્યો હોય તો શેર અચૂક કરશો. Thank you.